સુરેન્દ્રનગર વર્ષીય હેતલને છ વર્ષ પહેલા આર્મીમાં ફરજ બજાવતા સંજય લીંબડીયા સાથે પ્રેમ થયો હતો પરંતુ સંજય રીંકુ સાથે લગ્ન કર્યા લગ્નના એક વર્ષ બાદ સંજય સગર્ભા હેતલ સાથે મૈત્રી કરાર કર્યા હેતલે પુત્રને જન્મ આપ્યો અને પછી સંજય રિંકુ સાથે છોડાછેડા લઈ લીધા પુત્રનું લગ્ન જીવન હેતલને કારણે તૂટતા સંજયના પિતા બચુભાઈએ હેતલ પર જીવલેણ હુમલો કરતા તેનું મોત થયું હત્યાની ઘટનાના બે દિવસ બાદ પોલીસે આરોપી બચુભાઈની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે બેન જે હેતલબેન પોપતભાઈ જુવાલિયા એમની હત્યા જે છે ગામના સ્કૂલની બાજુમાં આવેલી ગલીમાં થયેલી હતી આ બેનને હત્યાના અનુસંધાન એમના જે માતા જે છે નીતાબેન ભૂપતભાઈ ઝુવાલીયા એમણે ચૂળા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક કલમ ચોપન અને જીપીએફની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો જે છે એ દાખલ કરવામાં આવેલો હતો આ ગુનામાં એક આરોપી જે બચુભાઈ વશરામભાઈ લીમડીયા જેઓ છે આ વ્યક્તિનું નામ જે છે એ ફરિયાદમાં એમના તરફથી આપવામાં આવેલું હતું અને પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન પણ આ વ્યક્તિ એ આ બનાવનો અંજામ આપેલો હોય તેવું ખોલવા પામેલું હતું ગઈકાલે સાંજના સમયે આજે બચુભાઈ વશરામભાઈ લીંબડીયા જે છે એમની અટકાયત કરવામાં આવી છે અને અટકાયત કર્યા બાદ એમની જે પણ પ્રાથમિક પૂછપરછ કરી અને આગળ જે પણ તપાસમાં કઈ રીતે શું પુરાવો વધુ ને વધુ એકઠા કરી શકાય છે એ બાબતની તજવીજ હાલ ચાલુ છે